મારો કોઈ યુવાન વર્ગ ની ખબર નહીં હોય તો મારું મોહ છે એટલે અહીં બેઠેલા તમામ મારા મામા નાના ભાઈનું બેનું સૌને વિનંતી કરું છું કે તમારા ગામમાં ધોરણ એક થી બાર સુધી વ્યવસ્થા છે શિક્ષણ ખાસ વિનંતી કરું છું તમારી દીકરીને માં સુધી તો તો શિક્ષણ આપજો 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 ને વિકાસ થશે આપણી દીકરી ભણેલી છે ને લગ્ન કરી હોમા ગામમાં મૂકીશું તો એ ઘર પર પ્રગતિ કરશે સમાજ નો વિકાસ કરવો હોય સમાજને આગળ લઈ જવો હોય તો પાયાને

સમાજના બાળકો ટેલેન્ટ છે હોશિયાર છે યોગ માર્ગદર્શન દિશા સૂચન પરિવર્તન કરવું હોય સમાજને આગળ લઈ હોય તો સમસ્ત સમાજને એક થઈ અને એક જ જીવન મંત્ર છે શિક્ષણ અને બીજા નંબરમાં કોઈ વિવાદો ના આવ્યું ટૂંક સમયની અંદર ચંદ્રજી જે શિક્ષિત લોકો છું કે એકાદ મહિનાની અંદર બનાસકાંઠા બે જિલ્લાનો બેતાલીસ સમાજ ઠાકોર સમાજ આખો ભેગો કરી અને મારું સપનું છે કે એક ઠાકોર એક રિવાજ ખારેડા માં રિવાજી હોય બોડેડામાં એ હોય ભાટસણમાં હોય પોણા ગામમાં રિવાજી હોય આખી સમાજ નો એક રિવાજ એવો હોય અનામત ની તો બહેનો ને ખાસ હું વિનંતી કરું છું કે ગુજરાત ની અંદર પોલીસ ભરતી ની અંદર તેત્રી ટકા મહિલા અનામત છે કેટલી તેત્રી ટકા એક હજાર પોલીસ ની ભરતી પડે તો 330 ને અંદર લેવી પડે સરકાર ને ફરજિયા તમે તમારી દીકરીને ભણાવો તો છે આગળ બીજો વિષય વડીલોને હું વિનંતી કરું છું કે રાજકીય પાર્ટીના ઠેરા વર્તમાન સમયની અંદર આ ચાલી રહી છે

એક બે ટકા પાસું હોય તો અંદર ગ્રામડાનો છોકરો છે ગ્રામ્ય વિસ્તારમાં એ છોકરો પચાસ ટકા ઓછો પાસ થશે જેવું સત્ય એટલે જાગૃતિ કેળવવાની જરૂર છે દરેક જગ્યાએ તમારો હક અને હિસ્સો દિવસે દિવસે જમીન ઘટતી થાય ખર્ચા વધી જાય અને સરવાળા એટલે દેવાનું શિક્ષણ ના આપી શકીએ આપણે હારું ડોઘરું ના પહેરી શકીએ સારી રસોઈ ના કરી શકીએ કે તો ગોમ ના નથી એટલે તમને એક સમાજના દીકરા તરીકે મસ્તક નમાવી હાથ જોડીને વિનંતી કરું છું કે વગર જોઈતા ખર્ચા હોય તમામે તમામ સાઈડ માં મિલજો અને ટોટલ પૈસા બસાવી અને શિક્ષણ ની પાછળ વાપરો તો દસ વર્ષની અંદર આ ગુજરાતમાં બેતાલી ઠાકોર સમાજ એક નંબર ઉપર હશે જે મહેનત કરે છે એ લાગે છે મને ખબર છે સૌ પ્રથમ ઓવર થી તલાટી મારા ગામ મને ઓર્ડર લઈને પછી પોલીસ ની ભરતી આવી પોલીસ દીકરો કે દીકરી મહેનત કરે છે સો ટકા લાગે છે વર્તમાન સમયની અંદર યુવાન મિત્રોને વિનંતી કરું છું હજી ખાય વગડે તો બાઈક દોડાય દોડાય કરવાનું

દિલ હોય પ્રાર્થના કરું છું કે આવનારા સમય ની અંદર સમસ્ત ખારેડા ગામમાં ઘર સરકારી કર્મચારી હોય એવી રમાપી દયા કરીને જય સદાર